જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો આજે આપણી ઘરે આવ્યા છે એક મહેમાન સબસ્ક્રાઈબર અને મારા શરૂઆતના સબસ્ક્રાઈબર, મારા બધા વિડીયા જોવે છે અને મને પ્રોત્સાહન આપે છે કે તમે વિડીયા સારા ઉતારો છો, હજી આવી રીતના કરો, એવી રીતના, એટલે સારી સલાહ બધી આપે છે અને વિડીયા રેગ્યુલર અમારા જોવે છે. અને ખાસ તો એ અહીંયા આવ્યા છે એના બેનની ઘરે, એના બેનની મારી ભાભી થાય છે. અને ખાસ એ જાયફળ, વલોવેલા જાયફળ આપણે જે બનાવીએ છીએ, એનો બાબો નાનો છે. શું નામ છે આનું?
નિહાલ છે.
નિહાલ. તારા માટે હા.
જય શ્રી કૃષ્ણ બધાને. અમે ઉષાબેનના વિડીયો જોઈ અને આવ્યા છીએ. જાયફળનો વિડીયો જોયો તો અમને એમ થયું કે ચાલો અમે ટ્રાય કરીએ બાળકો માટે, તો અમે જાયફળ લેવા આવ્યા છીએ અને ઉષાબેને જો બનાવી પણ લીધા છે.
જો આ જાયફળ બનાવ્યા છે બાવ માટે, જો બાવ રમે છે એનાથી. પીવું ને દીકરો તારે, હે? આ જાયફળ.
હા કે
જો આમ જો માસી, આમ જો. એટલે આપણે ખાસ એના માટે જો વલોવેલા જાયફળ બનાવ્યા છે અને હવે રેગ્યુલર એ પાસે ને પછી તમે મને કહેજો કે એનાથી શું ફાયદો થયો છે તમારા બાળકને, કે આ જાયફળ જો કે બહુ ફાયદો થાય જ છે સરસનો બધાને.
કે દૂધ હારે ખમણીને પાઈએ ને.
દૂધ હારે. હવે તો આ 1.5 વર્ષનો થઈ ગયો એટલે આપણે ગાયનું દૂધ એને આપીએ તો ચાલે.
ચાલે, હા.
સેજ અમથું ખમણી અને પછી ચમચીમાં લઈ અને સાંજે સુવા ટાઈમે આપણે પાવાનું છે એવી રીતે.
પાવાનું.
આપણે આ જાયફળ આવી રીતના પેકિંગ કરીને રાખ્યા છે અને આને ફ્રીજમાં જ રાખવા પડે છે, બહાર સારા નથી રહેતા, કારણ કે ફ્રીજમાં રાખીએ તો 3-4 વર્ષ સુધી આ જાયફળમાં કાંઈ નથી થતું. તો આપણે એને આપીએ છીએ જો આ જાયફળ, અને હવે એના બાબા માટે એને પીવડાવશે અને એનાથી ફાયદા થશે કેટલા બધા, બરોબર ને?
પીવડાવશું. Thank you so much, તમે જાયફળ બનાવી દીધા અમને.
કાંઈ વાંધો નહીં, જો હા હા ચોક્કસથી, હા કાંઈ વાંધો નહીં, બનાવી જ દેશું, કોઈને ના નથી પાડતા આપણે.
પાછો હજી જો નેક્સ્ટ ટાઈમ આ પૂરા થાય એટલે નેક્સ્ટ ટાઈમ પણ તમને હેરાન કરવાના છીએ.
તમે તો સગા છો એટલે ક્યાં કહેવાનું આવે.
સગા
ખાસ તો આજે તમે ભાણવડથી છે કાંઈ ધક્કો ખાધો છે આપણે વલોવેલું જાયફળ લેવા માટે, બરોબર?
જાય. હા,
અને તમે અમારા બધા વિડીયા જોવો છો તો તમને કેવા લાગે છે અમારા વિડીયો?
બધા વિડીયો જોઈએ છે. વિડીયો એટલા સરસ હોય છે ને તો હું તો રાહ જોઉં છું કે નવો વિડીયો ઉષાબેન ક્યારે મૂકે, અને હું જ્યારે પેલા યુટ્યુબ ખોલું ને એટલે રાહ જોઈને બેઠી હોઉં કે ઉષાબેનનો વિડીયો જોઉં છું.
જો
જો કે જાયફળના એવી વિડીયો, પછી પેલા દાળ વાળો વિડીયો હતો અને ગાયોનું ને એવું બધું બતાવે છે, તો બહુ જ ગમે છે વિડીયા. એટલે હું રાહ જોઈને જ બેઠી હોઉં કે ક્યારે વિડીયો આવે છે.
અને જો આવા સબસ્ક્રાઈબર હોય ને અમને પ્રોત્સાહન આપતા હોય તો અમને વધારે ને વધારે મન થાય કે તમને બધાને કંઈક જાણવા મળે એવા વિડીયો અમે બનાવીએ, કે ખાસ કરીને ગાયોને લગતા છે, પછી આપણે રસોઈને લગતા છે કે ફટાફટ કેવી રીતના આપણે રસોઈ કરી શકીએ, ઘરની જ વસ્તુથી બધું બનાવીએ છીએ અને સરસ આપણે સ્વાદિષ્ટ અને પૌષ્ટિક આહાર હોય એવો બધો આહાર આપણે શીખડાવીએ છીએ. અને ખાસ કોઈને સિટીમાં ન ખબર પડતી એવી વસ્તુ પણ આપણે શીખડાવીએ છીએ કે આ વસ્તુ આમ કરી શકીએ છીએ આપણે. અને ખાસ કરીને બાળકો માટે ફાયદાકારક આ જાયફળ છે, એના બધા ફાયદા પણ મેં મારી ચેનલમાં મૂક્યા છે બીજા વિડીયોમાં, એ પણ તમે આગળ જોઈ શકશો. અને આ જાયફળના વિડીયો બધા સુધી એટલા પહોંચે, હું તો એમ કહું છું કે નાના બાળકોને ખરેખર જાયફળ આપવું ખૂબ જરૂરી છે. એને પાચનમાં કેટલા બધા સુધારા થાય છે અને ઊંઘ ન કરતું હોય તો બાળક ઊંઘ પણ કરે છે. એટલે હવે ભારતીબેન જોઈએ ને આ છોકરાને આપીને આપણે કહેશે પછી કે એને જાયફળ પાવાથી શું શું ફાયદા, કારણ કે અત્યાર સુધી તો તમે નહીં પાયું હોય ને.
નહીં, આ તમારો વિડીયો જોયો એટલે મને એવું થયું કે ચાલો અમે ટ્રાય કરીએ.
હા
તો સ્પેશિયલ ભાણવડથી એટલા માટે જ આજ અમે આવ્યા છીએ જાયફળ લેવા માટે જ.
હા, અને સારું આપણે આજે મળ્યા તો મજા આવી અને ખ્યાલ આવે તમને કે જાયફળથી શું ફાયદા થશે.
હા, મળ્યા છીએ. શું ફાયદા થાય છે
આગળ તમે પીવડાવશો એટલે તમને ખ્યાલ આવશે જ કે આનાથી શું.
ખ્યાલ આવશે. અને તમારા બધા વિડીયો સરસ હોય બધા છે ને, કેટલી આમાં નોલેજ મળે. આપણે વિડીયો જોઈએ ને તો સિટીમાં તો તુરદારની ને એવી ઘણા બધાને તો ખબર પણ ન પડતી હોય કઈ જાયફળ નહીં, જો કે ઘણા બધા નહીં ખબર હોય. એટલે આ ઉષાબેન દ્વારા જ મને જાયફળની ખબર પડી છે. તો સીધો ઉષાબેનને કહું છું કે મારા બાબા માટે મને જાયફળ બનાવી દો. પછી હું ટ્રાય કરું છું, શું કે છે, શું ફાયદા થાય છે, પછી તમને હું કહીશ.
ના ના, ખરેખર ફાયદા તો સરસ જ થશે.
હા,
અને આ જાયફળ લેવા માટે જ ખાસ ધક્કો ખાધો છે ભારતીબેને, અને જાયફળથી એને ફાયદા થશે જ 100%, કારણ કે આ વસ્તુ પેલાના આપણા દાદી હતા એના જમાનાની આ બધી વસ્તુ છે.
આવ્યા છીએ. વસ્તુ છે. હા,
હા, એટલે ફાયદો તો એને 100% થશે જ. અને આપણે ઘણા બાળકો એવા છે આપણી બાજુમાં કે આપણે અમેરિકા મોકલાવ્યા છે જાયફળ, એટલે ઘણા ન ખબર હોય તો એને પણ આ વાતની ખબર પડશે.
થશે,
અને આ જાયફળ જો ઘરે નથી બનતું એ વાત એક છે કે આપણે ગાય હોય આપણી ઘરે તો જ પોસિબલ છે કે આ જાયફળ આપણે બનાવી શકીએ.
બનાવીએ
એટલે તમારી આજુબાજુમાં ક્યાંય ગાય હોય એવી રીતના કોઈ ઘરે રાખતું હોય તો તમે પણ આ જાયફળ મેં પ્રોસેસ આખી બતાવી છે એ રીતના તમે બનાવી શકો છો અને તમારા બાળકને પીવડાવી શકો છો. અને આપણે મોટા પણ જાયફળ લઈ શકીએ, એવું નહીં કે બાળકો માટે જ ફાયદાકારક છે. તો અમારા આજે આપણે ભારતીબેનને મળ્યા, એને જો જાયફળ લઈ જશે અને જાયફળ પાસે અને પાછા મળશું આપણે, બરોબર?
ચોક્કસ.
હા, અને આ વિડીયો અમારો કેવો લાગ્યો એમને કમેન્ટ કરીને કહેજો, લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.